ગોંડલના ચકચારી કેસ એવા અમિત ખૂંટ કેસમાં હવે મોટા ખુલાસાઓ થઈ શકે છે, કારણ કે ગોંડલ પોલીસે અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ કરી છે અને હવે અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના 2 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ ગોંડલ ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગોંડલ કોર્ટમાં પોપટ સોરઠિયા હત્યા કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું છે. અનિરુદ્ધસિંહ જાડેજા કોર્ટમાં હાજર થતા મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ કોર્ટ પર દોડી આવ્યા હતા, જેને પગલે કોર્ટમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો. ત્યારે ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં જે તે સમયે મોકલવાનો આદેશ કર્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જુનાગઢ જેલના હવાલે અનિરુદ્ધસિંહ જાડેજાને કરવામાં આવ્યા હતા. તેવામાં અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ હોવાથી પોલીસે 19 તારીખે મોડી રાત્રે જુનાગઢ જેલમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાનો કબજો લઈને ગોંડલ પોલીસ સ્ટેશને આવ્યા હતા. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને ગોંડલની કોર્ટમાં રજૂ કરવામાં આવતા શનિવારે રાત્રે અનિરુદ્ધસિંહ જાડેજાને ત્રીજા એડિશનલ સિનિયર સિવિલ જજ RS રાઠોડના નિવાસસ્થાને રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસની રિમાન્ડની માંગણીને ધ્યાનમાં લઈને કોર્ટે 22 સપ્ટેમ્બર બપોરે 4 વાગ્યા સુધીના 2 દિવસના રિમાન્ડ અનિરુદ્ધસિંહ જાડેજાના મંજૂર કર્યા છે. અમિત ખૂંટે પોતાની સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ સહિત અન્ય કેટલા લોકો ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને આ આધારે પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો અને અનિરુદ્ધસિંહના સરેન્ડર બાદ જૂનાગઢના અતાઉલ મણિયાર નામના વ્યક્તિને પણ રાજકોટ રૂરલ એલસીબીએ ઝડપી પાડીને ગોંડલ પોલીસને સોંપ્યો છે. હાલ અનિરુદ્ધસિંહ 2 દિવસના પોલીસ રિમાન્ડ પર છે અને અનિરુદ્ધસિંહ જાડેજાને આ આપઘાત પ્રકરણમાં સંડોવણી જાહેર કર્યા બાદ છેલ્લા 5 માસથી ફરાર રહ્યા હતા, ત્યારે ક્યાં ક્યાં આશ્રય લીધો હતો, આ ઉપરાંત તેમનો પુત્ર રાજદીપસિંહ સાથે હતો કે નહીં, સાથે જૂનાગઢના રહીમ મકરાણી સાથે સંપર્ક હતો કે નહીં, આ તમામ મુદ્દાઓ ઉપર અનિરુદ્ધસિંહ જાડેજાની આ 2 દિવસ દરમિયાન પોલીસ પૂછપરછ કરી શકે છે અને કોર્ટે જે 2 દિવસના સોમવારે બપોર સુધીના જે રિમાન્ડ મંજૂર કર્યા છે ત્યાં સુધી પોલીસ છે તે પૂછપરછ કરી શકે છે. આ બધા સવાલ ઉપરથી પડદો પણ ઉચકાઈ શકે છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના 2 દિવસના જે રિમાન્ડ મંજૂર થયા છે તેને લઈને આ કેસમાં અનેક વળાંકો આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ગોંડલના તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં આરોપી એવા અનિરુદ્ધસિંહ જાડેજાની જેલ મુક્તિને પડકારતી અરજી તેમના પૌત્ર હરેશ સોરઠિયાએ હાઈકોર્ટમાં કરતા નામદાર કોર્ટે 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવાનો આદેશ કર્યો હતો. જો કે 18 સપ્ટેમ્બર સુધી અનિરુદ્ધસિંહ હાજર ન થયા અને તેમના વકીલ દ્વારા સુપ્રીમ કોર્ટ અને જુનાગઢ જેલ પાસે એક અઠવાડિયાની મુદત માંગવામાં આવી હતી, પરંતુ કોર્ટે 19 સપ્ટેમ્બરે રાત્રે 8 વાગ્યા સુધી હાજર થવાનો સમય આપ્યો હતો. તેવામાં ગત 19 તારીખે અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા અચાનક ગોંડલની કોર્ટમાં સરેન્ડર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અમિત ખૂંટ કેસમાં મોડી રાત્રે જુનાગઢ જેલમાંથી ગોંડલ પોલીસે તેમની ધરપકડ કરી હતી. અમિત ખૂંટ કેસમાં હજી પણ બે આરોપી ફરાર છે, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાનો પુત્ર રાજદીપસિંહ અને રહીમ મકરાણી છે. હાલ અનિરુદ્ધસિંહ ગોંડલ પોલીસના રિમાન્ડ પર છે, ત્યારે ફરાર આરોપીઓ અંગે પણ અનેક ખુલાસા થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.